અને ગુજરાત ફર્સ્ટના અહેવાલની વધુ એક ધારદાર અસર વર્તાઈ છે. જામનગરમાં જાહેરમાં મેડિકલ વેસ્ટ ફેંકી દેવાની ઘટના સામે આવી. જાહેરમાં ફેંકી દેવાયેલા મેડિકલ મુદ્દે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ આરોગ્ય વિભાગ દોડતું થયું છે. હોસ્પિટલના પ્રિસ્ક્રિપ્શન સહિતનો મેડિકલનો વેસ્ટ મળ્યો હતો. ખાનગી અને સરકારી બાયોમેડિકલ વેસ્ટને લઈને જીપીસીબી તંત્ર હવે દોડતું થયું છે. ખાનગી અને જિલ્લા પંચાયત આરોગ્યના પ્રિસ્ક્રિપ્શન પણ મળી આવ્યા, તો આ પ્રિસ્ક્રિપ્શનના આધારે કાર્યવાહી કરવાની સ્થાનિક રહીશો દ્વારા માંગ કરવામાં આવી છે. જાહેરમાં મેડિકલ વેસ્ટ ફેંકી દેવાતા રોગચાળાનો ભય રહે છે, તો મેડિકલ વેસ્ટના નિકાલ માટે સરકારી ગાઈડલાઈનને અનુસરવું ખૂબ વધારે જરૂર છે. મેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો, પ્રિસ્ક્રિપ્શન સહિતનો આ જથ્થો, અને બીજી તરફ તંત્ર દોડતું થયું.
Gujarat First, તમારી સાથે, તમારી માટે. વધુ એક વખત Gujarat First દ્વારા આ લોક જે લોકહિતાર્થે જે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા તેનો પડઘો પડ્યો છે. જામનગરમાં કામદાર કોલોની વિસ્તારમાં બાયોમેડિકલ વેસ્ટ ફેંકવામાં આવ્યો હતો. જોઈ શકાય છે, આ એ સ્થળ છે કે જ્યાં બાયોમેડિકલ વેસ્ટ ફેંકવામાં આવ્યો હતો. વિપુલ પ્રમાણમાં બાયોમેડિકલ વેસ્ટ જે છે તે અહીંયા જે ફેંકવામાં આવ્યો હતો ને ત્યારબાદ જિલ્લા મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું હતું અને અહીં ગઈકાલે જ રોજ પંચકામ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જીપીસીબી દ્વારા અહીં સ્થળ રોજકામ કરવામાં આવ્યું છે અને જે દેખાઈ રહ્યો છે તે બાયોમેડિકલ વેસ્ટ હજુ પડ્યો છે. જે મોટા ભાગનો જથ્થો છે તે મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર ત્યાં આરોગ્ય શાખાએ લઈ ગયું છે અને હાલ પંચ રોજકામ જે છે તે કરવામાં આવી રહ્યું છે. પરંતુ ગંભીર બાબત એ છે કે આ જે બાયોમેડિકલ વેસ્ટની સાથે પ્રિસ્ક્રિપ્શન મળ્યું હતું તેમાં જિલ્લા પંચાયત આરોગ્ય શાખા મેડિકલ ઓફિસરના પણ પ્રિસ્ક્રિપ્શન મળી આવ્યા છે. એટલે કે આ જથ્થો સરકારી છે કે કેમ, અથવા સરકારી જથ્થો હોય તો અહીં કેમ નાખી દેવામાં આવ્યો છે? ખૂબ જ ગંભીર બાબત છે. જન આરોગ્ય સાથે ચેડા છે, એ ચેડા સાખી ન લેવાય. અહીંના રહેવાસીઓ દ્વારા ગઈકાલે જ મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ તંત્ર જાગ્યું હતું અને તંત્ર દ્વારા અહીં રોજ પંચકામ કરવામાં આવ્યું હતું અને દવાનો જથ્થો હજુ પણ જોઈ શકાય છે કે અમુક જે છે જથ્થો જે છે તે ટેબ્લેટ જોઈ શકાય છે કે જે અહીં પડેલી છે. મોટાભાગનો જથ્થો છે તે મહાનગરપાલિકાની આરોગ્ય શાખા લઈ ગઈ છે, પરંતુ હજુ જોઈ શકાય છે કે આ જે છે પ્રિસ્ક્રિપ્શન છે, આ આ જે દવા છે જે હજી પડી છે. એટલે કે અહીં જીપીસીબી શાખા દ્વારા અહીં પંચરોજ કામ કરવામાં આવ્યું છે ને ત્યારબાદ શું પગલાં લઈ શકાય તે સંદર્ભે હાલ જે છે કાર્યવાહી ચાલુ છે. વધુ એક વખત ગુજરાત ફર્સ્ટની જે છે તે ઇમ્પેક્ટ પડી છે ને આ અહેવાલ બાદ આરોગ્ય તંત્રની સાથે જીબી જીપીસીબી શાખા દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.